હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગરમીથી બચવા ટ્રાફિક સિગ્નલ પર મંડપ ઊભો કરાયો. Gujarat માં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે ત્યારે લોકો ગરમીથી બચવા Vadodara શહેરમાં અન્ય શહેરોનું પુનરાવર્તન કરવામાં આવી રહ્યું છે, ત્યારે Vadodara ના અલકાપુરી વિસ્તારમાં પોલીસ કમિશનરના ઘર નજીક આવેલા ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ પાસે ગ્રીન કાપડ લગાવીને મંડપ ઊભો કરવામાં આવ્યો છે, જેને લઈને ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને સીધા સૂર્યપ્રકાશથી રાહત મળે છે. Vadodara ટ્રાફિક પોલીસ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું, જેની ટુ વ્હીલર ચાલકો ખાસ સરાહના કરી રહ્યા છે અને પોલીસનો પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે.
એકચ્યુઅલી આપ સૌ જાણો છો કે અત્યારે અઠવાડિયાથી Gujarat માં એક હીટ વેવની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં ગરમીનું પ્રમાણ એવરેજ બેતાલીસ ડિગ્રી કે તેથી વધુનું રહ્યું છે અને સામાન્ય માણસ આવી ગરમીમાં બહાર ન નીકળી શકે, સ્વાભાવિક છે. જેથી આ એક Vadodara શહેર પોલીસ માટે આ એક શરૂઆત છે કે જ્યાં સિગ્નલો છે, જે સિગ્નલ પર વ્યક્તિઓને આવા ગરમીના સમયમાં ઊભા રહેવું પડે તો એમને તકલીફ ન પડે, અને એટલા જ હેતુથી આ એક ટ્રાફિક પોલીસ Vadodara શહેરનો અમારો એક સંનિષ્ઠ પ્રયાસ છે કે જેનાથી લોકોને થોડી રાહત મળી રહે.
સર, Vadodara શહેરમાં કેટલા વાર સિગ્નલ લગાવવામાં આવશે, કઈ કઈ જગ્યાએ?
હા, આમ તો અમે આનું આજનું આપણે જે શરૂઆત કરી છે અહીંથી, અને આપણે જરૂર જણાય તો આમ તો દસથી બાર જેટલી સર્કલો છે, ચાર રસ્તાઓ છે જે અગત્યના છે ટ્રાફિકવાળા, ત્યાં અમે પ્લાન કરવાનું આયોજન કર્યું છે. પણ જોઈએ આગળ જતાં હીટવેવ અંગેની જે આગાહી છે વધુ સમય માટે હોય તો આપણે ચોક્કસપણે આગળ વધશું.